દિવાળીના દિવસે, અરે અમાસના દિવસે કોઈ દી લક્ષ્મી પૂજા કરાય? પણ દિવાળીના દિવસે આપણે કરીએ છીએ. બોલો, એક સિક્રેટ વાત કહું, બહાર જઈને કોઈને કહેતા નહીં, અમારો ધંધો ભાંગી જાય હો. હા, અમારા ગુરુદેવ ભગવાન એમ કહેતા કે મોટા ભાગના કળિયુગમાં લક્ષ્મી જેને જોતી હોય ને એને અમાસના દિવસે લક્ષ્મીજીની પૂજા કરવી. અમારા ગુરુદેવ ભગવાન, કારણ કે કળિયુગની અંદર અમાસમાં કરેલી પૂજા જે છે ને એ શીઘ્ર ફળ આપે છે. હવે આ વાત માનવા માટે તમારી જવાબદારી, પાછા કરો તો તમારી જવાબદારી. અને અમાસના દિવસે જે કાંઈ કર્મ કરો છો ને, વિશેષ કરીને કળિયુગમાં અમાસની પ્રધાનતા વધારે છે. મારા ગુરુદેવ ભગવાન પાસે સાંભળેલું છે, એટલે ક્યાંય વાંચેલું નથી, પણ અમાસની પ્રધાનતા ખાસ કરીને કળિયુગમાં વધારે છે. એટલા માટે આપણા ભારત વર્ષમાં ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર મહિનો ક્યારે પૂરો થાય? અમાસના દિવસે. આ બાજુ આવો બધે તો પૂનમના દિવસે પૂરો થાય, પણ આપણી બાજુ અમાસના દિવસે મહિનો પૂરો થાય. એટલા માટે દિવાળીના દિવસે, અમાસના દિવસે આપણે લક્ષ્મીની પૂજા કરીએ છીએ. સરસી જનીલયે સરોજ હસ્તે, સરોજ હસ્તે, સરોજ
સરોજ હસ્તે, સરોજ હસ્તે,
સરસી જનીલયે સરોજ હસ્તે, સરોજ
સરોજ હસ્તે, સરોજ હસ્તે,
હસ્તે. ધવલતરાંશુક ગંધમાલ્ય શોભે, ધવલતરાંશુક ગંધમાલ્ય
શોભે,
ભગવતી હરિવર લભે મનોજ્ઞે, ભગવતી હરિવર લભે મનો. ત્રિભુવન ભૂતિ કરી પ્રસિદ્ધ મૈયા, ત્રિભુવન ભૂતિ કરી પ્રસિદ્ધ મૈયા, કરી પ્રસિદ્ધ મૈયા, કરી પ્રસિદ્ધ અહં સરસી જનિલયે સરોજ હસ્તે, સરસી જનિલયે સરોજ
મૈયા. હસ્તે,
ધવલતરાંશુક ગંધમાલ્ય શોભે, ધવલતરાંશુ.
ગંધમાલ શોભે.
આ લક્ષ્મીજીનો શ્લોક છે હો. લક્ષ્મીજીના શ્લોકમાં લખેલું છે, સરસીજ નિલયે સરોજ હસ્તે. તને મેં કીધું તું ને, મને મજા આવે હું ગાઈ લઉં. અને આ બધું હવે આ બધું સહજ થઈ ગયું છે. આ ન ગાઓ ને બાપુ તોય રાતે નીંદર ન આવે. બોલો, અમારા માઇન્ડમાં આયલા જ કરે, આ ગાયું નહીં, આ કર્યું નહીં, આ કીધું નહીં. એને કરતાં આપણે જે છે ને ગાય જ લેવાનું. રાત્રે મસ્તીની નીંદર આવી જવી જોઈએ આપણને. તમને હોતે કહું છું, તમને એવી ઈચ્છા થાય કે મારા જીવનમાં આ બાકી રહી ગયું છે, જલ્દી પૂરું કરી લેજો. હરિદ્વાર નથી ગયા તો જઈ આવજો, વૃંદાવન નથી ગયા તો જઈ આવજો. આ આપણી તકલીફ એ છે, ઈચ્છા બહુ કરીએ પણ પૂરી કરતા જ બધુંય છે, પૈસા છે, સમય છે, પણ કોને ખબર પૂરું કરતા જ નથી આપણે. અમુક ઈચ્છા છે ને એને પૂરી કરતા શીખી જાઓ. માણસ જીવે ત્યાં સુધી મનમાં ગૂંચવાતો જોયો, હરિદ્વાર જાવું કે ન જાવું. ઘણા બધા ભાગશાળી આમાં બેઠા હશે હો, હાવ નક્કી નહોતો હોય તોય અહીંયા પોગી ગયા હોય. અને ઘણા એવા હોતે હોય કે ટિકિટ એની કેન્સલ એન્ડ મુમેન્ટમાં કરાવી પડી હોય. નક્કી ન હોય ને અહીંયા આવી જાય ને સમજી લેવાનું, એ બહુ ભાગશાળીમાં ભાગશાળી છે. આ કોઈ સરાહના નથી કરતો, માફ કરજો, આ કોઈ સરાહના નથી કરતો, પણ સાચું કહું છું. શાસ્ત્ર કહે છે, ધર્મ જગત તમને ને મને કહે છે કે અનાયાસે તીર્થમાં જવાની ઈચ્છા થાય અને એ ઈચ્છા જો પૂરી થઈ જાય ને તો સમજી લેવાનું ભગવાનની આમાં વિશેષ આપણી ઉપર કૃપા છે. લક્ષ્મીજીનો શ્લોક છે. માં લક્ષ્મીજી કેવા છે? તો કે સરોજ. સરોજ એટલે જે કાયમ માટે ફ્રેશ છે, જે કાયમ માટે તાજા માજા છે, એવા લક્ષ્મીજીને અમે બધા પ્રણામ કરીએ છીએ. તમે બધા લક્ષ્મીજીનો ફોટો જોયો કે નહીં? જોયો ને? તો લક્ષ્મીજીના હાથમાંથી જો આમ સતત લક્ષ્મીની ધારા ચાલુ ને ચાલુ છે. મારા ગુરુદેવ ભગવાન એમ કે અંદર લક્ષ્મીજીનો ફોટો રાખવો જ જોઈએ અથવા મૂર્તિ રાખવી જોઈએ, પણ લક્ષ્મીજી ઊભા ન રખાય હો. લક્ષ્મીજી હંમેશા મૂર્તિ બેઠી રખાય, પણ નારાયણની સાથે જો લક્ષ્મીજી હોય તો ઊભા રાખવા જોઈએ. એટલા માટે લક્ષ્મીનારાયણ ઊભા હોય ચાલે, પણ ખાલી જો લક્ષ્મીજી હોય તો એને બેઠા રાખવા જોઈએ.